ધોરાજી શહેરમાં અંદાજે 1 લાખ જેટલી વસ્તી ધરાવતું ગામ છે. નગરપાલિકાની ચૂંટણી સમયે દરેક પક્ષો જનતાને ખોટા વચનો આપી મત માટે જાહેર વચનો આપી જાય છે, પરંતુ સત્તા પર આવ્યા બાદ કોઈ વચનો પૂરા કરતા નથી. એકાત્રા પાણી વિતરણ કરવામાં આવશે, શુદ્ધ વિતરણ વ્યવસ્થા કરવામાં આવશે તેવા પોકળ વચનો આપી સત્તા મેળવી જાય છે, પણ પાણીની સમસ્યા ઘણા વર્ષોથી જેમની તેમ જ છે. 6-8 દિવસે પાણી અને દૂષિત પાણી વિતરિત કરવામાં આવે છે, જ્યારે ધોરાજીની આમ જનતાને પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ધોરાજીમાં 9 વોર્ડ છે અને વસ્તી પણ વધી રહી છે. સમયસર પાણી અને અનિયમિત પાણી અને દૂષિત અને 6-8 દિવસે આવતું પાણી નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવે છે, ત્યારે લોકોને ભારે હાલાકીઓ ભોગવવી પડે છે.
વઘાસિયા ફળી. આ મુદ્દો છે પાણીનો. અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય, બંને એમ કહે છે કે 2 દિવસે 3 દિવસે પાણી આપશું, પણ કોઈ પાણી આપતા નથી. છઠ્ઠે દિવસે પાણી આવે છે, એના 4 દી નથી થતા, 8 દી થાય છે અને પાણી દૂષિત આવે છે. તો બૈરાઓને તકલીફ પડે છે. બધાને તો સગવડ ન હોય, બધાને મોટા ટાંકા ન હોય, તો કોઈએ બેરલ ભર્યા હોય, ડોલું ભરી હોય, જે ઘરમાં વસ્તુ હોય બધું ભરી લે છે. તો પાણીનો સંઘર્ષ એ બિચારા શું કરે? બધાને જ છે એ તો બધા ટાંકા ભરી લે છે. નો ટાંકા હોય એની શું હાલત થાય? બધી લેડીસોને તો હળેડ થવું પડે, બધે પાણી ભરવા જવું પડે.
શું કહેશો નગરપાલિકાને આ વિશે?
આપણા નગરપાલિકાને તો શું કહીએ, જે આવે એ એમ કહે છે, મિટિંગ કરે છે. અને જ્યારે ચૂંટણી આવે ત્યારે બે પક્ષના આવે છે કે તમે આમ અમને મત દેશો તો અમે આમ કરશું, અમે એકાત્રા પાણી દેશું, પણ કોઈ એકાત્રા દેતું નથી. અઠવાડિયું થાય છે, ઓછા દિવસો નથી થતા.
મારું નામ શાંતાબેન ગજેરા.
બેન, પાણી કેટલા દિવસે આવે છે?
પાણી અમારે 8 દિવસ આવે છે અને એ એમ ચૂંટણી હોય તો એમ કહે કે અમે તમને એકાત્રા પાણી દેવું, ઉપર ચડી જાહે, પછી કાંઈ આવતું નથી. અને પાણી અમારે કેટલા દિવસે આવે એ દોરું અને કોઈ ટાઈમ જ નથી આવવાનો, પાણી આવવાનો ટાઈમ જ નથી.
પાણી કેટલા દિવસે આવવું જોઈએ અને કેવું આવવું જોઈએ માસી?
પાણી તાજું આવવું જોઈએ, એકાત્રા 2 દી આવવું જોઈએ, એને બદલે અઠવાડિયે આવે.
નગરપાલિકામાં શું અપેક્ષા છે તમારી?
એમ હોય કે
પાણી દે, 2 દી દે તોય વાંધો નહીં, બધાય હોય તો પાણી વગરના કેવા હેરાન થાય માણસો.
મારું નામ ચંદુભાઈ પટેલ, એડવોકેટ. ધોરાજી નગરપાલિકામાં હાલમાં ભાજપનું શાસન છે. આ અગાઉ પણ ઘણા પક્ષના શાસન કરેલું છે અને દરેક વખતે દરેક પક્ષના લોકો ચૂંટણી સમયે એવા વાયદા આપે છે કે ધોરાજીની પ્રજાને શુદ્ધ પીવાનું નિયમિત પાણી દર 2 દિવસે મળશે. એમાં પણ બહારના નેતાઓ આવીને ધોરાજીને પેરિસ બનાવવાની વાતો કરે છે અને ધોરાજીમાં દર 2 દિવસે પાણી મળશે આવું કહે છે. પરંતુ ચૂંટણી પત્યા બાદ કોઈ પણ પક્ષના લોકો જે ધોરાજીની પ્રજાની સમસ્યા છે એ બાબતે ધ્યાન દેતા નથી અને શુદ્ધ પીવાનું પાણી નિયમિત રીતે મળે એવું કોઈ વ્યવસ્થા કરતા નથી. આ બાબતે ધોરાજીની પ્રજાએ જાગવાની જરૂર છે.
પાણી કેટલા દિવસે આવે છે?
પાણી અત્યારે 6 કે 7 દિવસે આવે છે પાણી. હવે 6 કે 7 દિવસે પાણી એટલે ખૂબ જ વેરી મચ કહેવાય.
ધોરાજીની વસ્તી કેટલી છે?
ધોરાજીની વસ્તી અંદાજે 1 લાખની આસપાસ છે.
અને પાણીની જરૂરિયાત માટે લોકોને, બહેનોને કેવી તકલીફ પડતી હશે?
ખૂબ જ તકલીફ પડે છે. એમાં પણ જ્યારે અમુક નાના વર્ગના માણસ હોય એમની પાસે પાણીની સંગ્રહ કરવાની કોઈ શક્તિ ન હોય એટલે એ બેચારા પાણી માટે આજુબાજુમાંથી વલખા મારતા હોય છે. આવું અમે બધા નજરે જોઈએ છીએ. છતાં ધોરાજીની પ્રજા આ બધાનો ત્રાસ મૂંગા મોઢે સહન કરી રહી છે. ધન્ય છે આવી પ્રજાને.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.